કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ગામના ચોકમાં કથા વંચાય છે, સાંભળવા ન જઈએ રે, અમે કથામાં ક્યારે જઈએ? એ સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. ગામના ચોકમાં કથા વંચાય છે, ગામના ચોકમાં કથા વંચાય છે, સાંભળવાનો જઈએ રે, અમે કથામાં ક્યારે જઈએ રે? દિવસે નોકરીને રાત્રે ટીવી, થાક્યા પાક્યા ઊંઘી જઈએ રે, અમે કથામાં ક્યારે જઈએ રે? જાજા રે દીકરાને જાજી દીકરીઓ, સગપણની દોડા દોડી કરીએ રે, અમે કથામાં ક્યારે જઈએ રે? આડોશી પાડોશી સૌ ભેગા મળીને ખોદણી ગામની કરીએ રે, અમે કથામાં ક્યારે જઈએ રે? ઘરે દુજાણા ગાયો ભેંસોના, છાશનું ટીપું નો દઈએ રે, અમે કથામાં ક્યારે જઈએ રે? હાથ દીધા હરિએ દાન પૂન કરવા, હાથેથી કોઈ દી પૂન ન કરીએ, પછી દવાખાનામાં દઈએ રે, અમે કથામાં ક્યારે જઈએ રે? બંગલા બનાવ્યા અમે ગોરખા રાખ્યા, કોઈને ઘૂસવા ન દઈએ રે, અમે કથામાં ક્યારે જઈએ રે? અવગુણ મારા અપરંપાર છે, સી રીતે સુધરીએ રે, અમે કથામાં ક્યારે જઈએ રે? રામજી મંદિરમાં દર્શન નો જઈએ, સીતારામનો સમરીએ રે, અમે કથામાં ક્યારે જઈએ રે? સાસુ સસરાની સેવા નો કરીએ, આડા નો ઉતરીએ રે, અમે કથામાં ક્યારે જઈએ રે? કંથ તણાય અમે કયા ન કરીએ, ટીલા ટીપકા કરી ફરીએ રે, અમે કથામાં ક્યારે જઈએ રે? પુરુષોત્તમ દાસ કહે ફેરો સુધારો, હું તો ભજનમાં જઈએ રે, અમે કથામાં ક્યારે જઈએ રે?
ગામના ચોકમાં કથા વંચાય છે સાંભળવા નો જઈએ રે અમે કથામાં ક્યારે જઈએ રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.